Saraswati Shishu Mandir children home for girls અને હળવદ નગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે દરબાર નાકે પ્રમુખ શ્રી.મતી ફોરમ બેન વિશાલભાઈ રાવલના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. સરસ્વતી શિશુ મંદિર હળવદ અને ચિલ્ડ્રન હોમ ફોર ગર્લ્સની દીકરીઓએ આજે 79માં સ્વતંત્રતા પર્વ નિમિત્તે યોજવામાં આવેલા જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં ભાગ લીધો અને સરસ્વતી શિશુ મંદિર ચિલ્ડ્રન હોમ ફોર ગર્લ્સ અને હળવદ નગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે દરબારના નાકે ધ્વજવંદન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નગરપાલિકા પ્રમુખ શ્રી.મતી ફોરમ બેન વિશાલભાઈ રાવલના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ સમારંભમાં મુખ્ય મહેમાન પદે દીપકદાસજી મહારાજ, રણછોડભાઈ દલવાડી, ગજેન્દ્ર મોડિયા અને તપન દવે શોભાયમાન હતા. નગરના આગેવાનો, વેપારી પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર સંતોષભાઈ ઓગાણિયા, હળવદ.